રાજકોટના Dhoraji માં વરસાદ બાદ ખરાબ રસ્તાને લઈને આમ આદમી પાર્ટીએ વાહન ચાલકોને ગુલાબનું ફૂલ આપી વિરોધ પ્રદર્શન કર્યું. આપના કાર્યકર્તાઓએ તંત્રને જગાડવા માટે અનોખી રીતે વિરોધ વ્યક્ત કર્યો હતો. Dhoraji માં નગરપાલિકા અને આરએનબી વિભાગ હસ્તકના અનેક રસ્તાઓ બિસ્માર હાલતમાં છે. તંત્ર દ્વારા રોડ રસ્તા રિપેર કરવાની કામગીરી પણ ન કરતા લોકોમાં રોષ ફેલાયો, સ્થાનિકોને પણ હાલાકી પડી. ત્યારે આપના કાર્યકર્તાઓએ રસ્તા પર પડેલા ખાડાઓના ફૂલ પધરાવ્યા અને સૂત્રોચ્ચાર કરી તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો, જે બાદ ખરાબ રસ્તા પરથી પસાર થતાને ગુલાબનું ફૂલ આપી તંત્રને જગાડવાનો પણ પ્રયાસ કર્યો હતો.
Dhoraji નગરપાલિકા દ્વારા ગત જનરલ બોર્ડની અંદર લાખો રૂપિયાની મોરમ તથા ટાઇલ્સના બિલો મંજૂર કરવામાં આવ્યા છે. Dhoraji શહેરના કોઈ રોડ રસ્તા ઉપર કોઈ ટાસ્ક કે મોરમ નાખવામાં આવી નથી અને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર ભારતીય જનતા પાર્ટીના શાસનવાળી નગરપાલિકામાં થઈ રહ્યો છે અને લોકો રસ્તાથી પીડાઈ રહ્યા છે.
કેન્દ્રીય કેબિનેટ મંત્રીના વિસ્તારની આ હાલત હોય, સાંસદની અને ધારાસભ્ય, સરપંચથી લગાડીને સંસદ સુધી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને છેલ્લા 30 વર્ષથી ભ્રષ્ટ ભાજપ ગુજરાતમાં સત્તા શાસન ચલાવી રહ્યું છે, તે છતાં Dhoraji શહેરની હાલત બહુ કપરી છે.